ખાલી મજૂરીના 33%માં સેમ ટુ સેમ.
આખું સેટ કમ્પ્લીટ થઈ.
હા, તમે સેટ લઈ આવો સોનાનો, સેમ કોપી લાગે.
હા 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 હા,
ખાલી અધર ચાર્જ આનો 40થી 50 હજાર રૂપિયા લે છે. એની જગ્યાએ આપણે આ સેટ 4000, 3000, 2000માં આપણે આપીશું.
क्या बात कर रहे हैं?
કે જે અધર ચાર્જના 10%માં આખો સેટ કમ્પ્લીટ થઈ જાય. સાચા જેવું જ ફિનિશિંગ આવે.
સાચો લાગે.
જે તમે સાચાની કમ્પેર કરો તો એ 19-20 ફેરફાર લાગે.
હા હા, સોનાનો ભાવ દિવસે ને દિવસે વધતો જાય છે અને એ ભાવની અંદર ઘડીએ વળીએ આ લીધેલી જ્વેલરી કે બદલાવી પોહાય એમ નથી. ત્યારે અત્યારે જમાનો છે ઇમિટેશન અને એન્ટિક જ્વેલરીનો. ત્યારે મોરબીની અંદર વર્ષોથી આ પેલા નવા બસ સ્ટેશન પાસે આપણે સુપર માર્કેટ હતી, અહીંયા એનું જૂનું, પણ અત્યારે નવા લોકેશનની અંદર આવેલ આ સાસુજી. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. વધતા જતા ભાવોની વચ્ચે અત્યારે જમાનો ઇમિટેશન અને એન્ટિક જ્વેલરીનો છે. સમજો ને, હાચા કરતા હાચું લાગે ને એવી આની ડિઝાઇન હોય. ત્યારે અત્યારે કેપિટલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરની અંદર સાસુજી અત્યારે હાલ અહીંયા શરૂ થઈ ગયેલ છે. ત્યારે સૌથી પહેલા સ્વાગત છે તમારું. અને એન્ટિક ને ઇમિટેશનમાં કંઈક જબરું જબરું તમે તો લઈ આવ્યા એમ ને. આપણે જૂનું અહીંયા હતું એને કેટલો ટાઈમ થયો?
એને 25 વર્ષ થયા. પેલું ઓપનિંગ હતું સુપર માર્કેટ, બીજું રવાપર રોડ ઉપર અને ત્રીજું નગર દરવાજે મોરબી પ્લાઝા.
હા, વાહ
આ ચોથું.
વાહ, આ ચોથું. વાહ રે વાહ, 25 વર્ષમાં આ ચોથી જગ્યા એમ ને. રેડી કે એટલે તો હવે કઈ આમાં કેવા પણ જ ન હોય, માણસને આટલું ગમતું હોય ને ટાઈમ સર લોકેશન તમે ચેન્જ કરતા રહ્યા એમ ને.
હા, માણસને જેમ જેમ રિક્વાયરમેન્ટ, જ્યાં પબ્લિક જેવી જેવી પબ્લિક જેવી આઈટમ જોતી હોય એ રીતે આપણે.
રહી. હમ હમ હા, એવી રીતે એમ ને. અને મેન તો સાચા અને આના વચ્ચે ફરક કેટલો રહ્યો?
હા, અત્યારે આ ગોલ્ડના ભાવ જોતા ગોલ્ડની મજૂરી લાગે. સોનાનો તમે સેટ લાવો સેમ સોના, તો સેમ સોનાના સેમ વજનમાં સેમ ડિઝાઇન કમ્પ્લીટ તમારી મજૂરીના 33%માં બની જાય.
હા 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 હા,
નીચે ચાંદી આવે.
મજૂરીના 33%માં સોનાના ભાવનું 33% એટલે કઈ લેવા દેવા નહીં.
હા હા, નહીં નહીં નહીં, આમાં બધું 9 to 5 silver આવે, ચાંદી બધું બહારનું ઇમ્પોર્ટેડ આવે.
હા હા હા
આ બધી જ્વેલરી એવી છે કે તમે સોનાનો સેટની તમે લઈ આવો તો સેમ કોપી લાગી જાય.
હા હા
આ બધી હેરિટેજ વસ્તુ છે. સોનામાં અત્યારે નવું નીકળ્યું છે ને એ બધું.
હા, હેરિટેજ.
આ ઘડિયાળ બધી તમારે 1500 થી સ્ટાર્ટિંગ થાય, 3000 સુધીમાં આવી ગયું.
હવે હાડીની અંદર, ડ્રેસની અંદર સાચા જેવું જ સાચું લાગે એવું કલેક્શન હે એમ ને.
હા
પહેરો તો એકબીજા બેન પકડી લ્યો કે આ એન્ટિક છે કે ઓલું છે કે આ બધું સાચું સાચું જ લાગે છે.
સાચું જ લાગે ને.
ઓછા બજેટમાં સારી વસ્તુ આવી જાય કા એ
અત્યારે સોનું લેવાય એવું નથી.
સોનાનું તો નામ લેવાય એમ નથી.
એમ.
એટલે આમાં શોખ થઈ જાય, ચિંતાય નહીં કાંઈ. બહાર ગમે ત્યાં ગયા હોય, એકલા ગયા હોય, બસમાં પહેરીને ગયા હોય તો કાંઈ ચિંતાય નહીં. આમાં ખોવાઈ જાય તો કદાચ.
એટલે આ બાજુની સાઈડ પણ તમે જોઈ શકો છો, અલગ અલગ સાઈડના ડિસ્પ્લેમાં આપણે અલગ અલગ ગોઠવણી રાખેલી હશે ને
હા, એટલે કસ્ટમર જ્યાં ઉભું રહે ત્યાં એને બધો માલ મળી જાય.
એમ ને.
રેડી કહેવાય. અને સેક્શન અને ડિપાર્ટમેન્ટ વાઇઝ આમાં નામ આપણે ભાઈઓ માટે
હા હા, ભાઈઓ માટે ચેન, માળા, બ્રેસલેટ, પટ્ટા બધું.
એમ રેડી કહેવાય લ્યો.
હા
એટલે ભાઈઓના કલેક્શન માટે પણ તમે જોઈ શકો છો, વીટી છે, પટ્ટા છે, આ બાજુની સાઈડ પણ અલગ અલગ નંગ બધી લકી એમ ને, એ તમે પટ્ટાની અંદર જોઈ શકો છો.
હા
એટલે ભાઈઓ માટે પણ જે કોઈ પણ આ જ્વેલરીના શોખીનો હોય એ લોકો માટે પણ આ પ્રકારનું કલેક્શન અત્યારે હાલ અહીંયા સાસુજીમાં જોવા મળી રહ્યું છે. અત્યારે ઓલરેડી આમ તો 25 વર્ષ થઈ ગયા, ચાર ચાર બ્રાન્ચ ધમધમતી હોય એટલે પછી એની ડિઝાઇનની એની વસ્તુનું તો કઈ પૂછવા પણ જ ન હોય, કહેવા પણ જ ન હોય. પણ આ કાંઠામાં આ જગ્યા, આ લોકેશન ઉપરના રહેતા લોકોને, કસ્ટમરો માટે ખુશખબરી કા?
હા, મેગા સિટીમાં તો આ કામ ચાલુ થઈ જ ગયું છે. ચાંદી ઉપર બધું ગોલ્ડની ડિઝાઇન, સેમ ડિઝાઇન બને છે.
હા હા,
હજી આપણે મોરબીમાં હજી કોંગરા એ રીતનું બધું એક્સેપ્ટ કરે, પણ એ હવે આ મોરબીમાં ક્રેઝ આવશે કે સોનાના ભાવ આટલા વધતા.
એમ? હા બસ, આ તો એમ જો લ્યો.
અને આ તમે રિસેલ વેલ્યુ દઈ શકો, રિટર્ન ચાંદીના મળે.
એટલે રિસેલ વેલ્યુ સહિતની આ પ્રકારની એન્ટિક ઇમિટેશન જ્વેલરી તમને અહીંયા કેપિટલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરની અંદર જ હવે અવેલેબલ થવાની છે તમારા ઘર આંગણે જ. આપની અનુકૂળતાએ જ્યારે પણ ખરીદી કરવાનું વિચારો ત્યારે ચોક્કસ મુલાકાત લેજો. બીજું કઈ જતા જતા મોરબીના લોકોને કહેવા માંગતા હોય તો?
ના, મોરબીના લોકોએ ખૂબ સાથ સહકાર દીધો છે આપણને છેલ્લા 25 વર્ષથી.
હા,
એટલે આપણી ફરજમાં આવે કે હજી એને કંઈક નવું અપડેટ દેવું.
નવું નવું આપ. એટલે ડિઝાઇન કદાચ એ લોકો લઈ આવે તો આપણે કસ્ટમાઇઝ પણ ક્યાંકથી સેટિંગ કરવું હોય થઈ જાય એમ ને?
હા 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 હા, કસ્ટમ જ 100% થશે, 100%.
રેડી કહેવાય. તો આપની અનુકૂળતાએ ચોક્કસ ખરીદી માટે પહોંચજો શ્રી સાસુજીની અંદર. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.